નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી બોટ કાંડમાં જે દુર્ઘટના ઘટી હતી ત્યારબાદ પાલિકા તરફથી કાર્યવાહી કરવામાં આવી હતી અને તપાસ સોંપવામાં આવી હતી. તપાસમાં જે બે એન્જિનિયર છે તેમના એકને ટર્મિનેટ અને એકને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ જ મુદ્દે જે હવે પાલિકાના એન્જિનિયરો છે તે તમામ લોકો અહીંયા એકઠા થયા છે પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે અને કમિશનરને રજૂઆત કરવાના છે કે આજે એન્જિનિયરો વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં ક્યાંક ને ક્યાંક આ કાર્યવાહીથી તેઓ ખુશ નથી અને તેના જ કારણે મ્યુનિસિપલ કમિશનરને મળી અને રજૂઆત કરવાના છે. જે રીતે હરણી બોટકાંડ સર્જાયો હતો અને તેમાં પાલિકા તરફથી પણ કાર્ય તપાસ કરવામાં આવી હતી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને કાર્યવાહી સોંપવામાં આવી હતી અને જવાબદાર અધિકારીઓને નોટિસ પણ આપવામાં આવી હતી. ત્યારબાદ હવે જે બે એન્જિનિયર છે તે બે એન્જિનિયરમાંથી એકને ટર્મિનેટ અને એકને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હવે પાલિકાના જે તમામ જે એન્જિનિયર્સો છે તે એકઠા થયા છે આ બે એન્જિનિયર્સની સપોર્ટમાં અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે જવાના છે. ત્યારે આપ જોઈ શકો છો કે તમામ જે એન્જિનિયર્સ છે પાલિકાના તમામ લોકો અહીંયા એકઠા થયા છે અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાના તમામ જે એન્જિનિયર એન્જિનિયર્સ છે, Vadodara મહાનગરપાલિકાની જે મુખ્ય કચેરી છે ત્યાં અત્યારે એકઠા થઈ અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક Vadodara માં જે હરણી બોટ દુર્ઘટના ઘટી હતી અને તેમાં તમામ પાસાઓની તમામ જગ્યાએથી તપાસ થઈ રહી છે, ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ આની તપાસ સોંપવામાં આવી હતી. ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિ દ્વારા આની તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ એન્જિનિયર્સોને જે અધિકારીઓ છે તેમને નોટિસ આપવામાં આવી હતી. ત્યારે જે હવે બે દિવસ પહેલા શનિવારના રોજ જ્યારે બે એન્જિનિયર છે પાલિકાના તેમની પર કાર્યવાહી કરવામાં આવી હતી અને એકને સસ્પેન્ડ અને એકને ટર્મિનેટ કરવામાં આવ્યા હતા. ત્યારે આપ જોઈ શકો છો હવે જે રીતે તમામ Vadodara મહાનગરપાલિકાના જે એન્જિનિયર્સ છે તે તમામ અત્યારે પાલિકાની વડી કચેરી ખાતે અહીંયા એકઠા થયા છે અને તમામ લોકો એક સમર્થન જે બે એન્જિનિયરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે ત્યારબાદ આ તમામ લોકો એના સમર્થનમાં પણ ઉતર્યા છે. ત્યારે આ મુદ્દે તમામ સાથે રહીને આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે બી જઈ રહ્યા છે. ત્યારે દિનેશભાઈ પણ છે આપની સાથે. દિનેશભાઈ, શું કહેવા દિનેશભાઈ શું કહેવા માંગશો? અત્યારે જે રીતે સૌ ભેગા થયા છે,
અમે રજૂઆત કરીએ, તમે હમણાં પ્લીઝ પ્લીઝ.
પણ શું શું અત્યારે એકઠા થયા છો, કોને રજૂઆત કરવા માટે જવાના છો?
કેવું પડે, નહીતર પછી તરત અમારો એક્શન લે. આપ તમને ખબર છે અને એક દેખાડીને તરત ઝેરોક્ષ પાછી લાવો તમે.
દિનેશભાઈ, કમિશનરને રજૂઆત કરવાના છો, શું છે, કોને મળવાના છો?
ડેપ્યુટી કમિશનરની કોપી નથી.
ભલે ને આમાં ભલે ને તો એ તો એને કહેતા હોય ભાઈ આવી રીતે મળવા આવ્યા છે.
અત્યારે જે છે તમામ લોકો છે, અત્યારે કોઈ વાત કરવા પણ તૈયાર નથી. વાત કરવામાં આવે તો જે રીતે આ મોટી સંખ્યામાં લોકો એકઠા તો થયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કર્યા બાદ જ તમામ જે માહિતી છે તેમના તરફથી આપવામાં આવશે તેવું લાગી રહ્યું છે. પરંતુ અત્યારે જે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જે રીતે નાના કર્મચારીઓ વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે, મોટા અધિકારીઓને આમાં છાવરવાની કોશિશ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો તમામ લોકો અત્યારે એકઠા થઈને શું રજૂઆત કરવાના છે તે મ્યુનિસિપલ કમિશનર પાસે જઈને તેઓની રજૂઆત હશે અને ત્યારબાદ સમગ્ર પ્રતિક્રિયા પણ તેમના દ્વારા આપવામાં આવશે. પરંતુ હાલ તો તેઓ દ્વારા કશું પણ જણાવવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આ જે રીતે કાર્યવાહી બે એન્જિનિયર્સ વિરુદ્ધ કરવામાં આવી છે તેના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક આ લોકો એકઠા થયા છે અને અને ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ તેઓની હોઈ શકે છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા બે અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આસિસ્ટન્ટ એડિશનલ એન્જિનિયર સામે કરવામાં આવેલી કાર્યવાહીને અયોગ્ય ગણાવી અત્યારે તમામ આસિસ્ટન્ટ એડિશનલ ઇજનેરો પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. કહો તો ખરા, પ્રાથમિક તબક્કે
અમે વાત કરીશું સાહેબ જોડે રજૂઆત કર્યા પછી.
પણ શું રજૂઆત છે તો
ભાઈ એન્જિનિયરો અંદર આવી જાઓ, ભાઈ બધા એન્જિનિયર મિત્રો અંદર આવી જાઓ, બધા અંદર એન્જિનિયર આવી જાઓ,
જગ્યા કરજો ભાઈ,
જગ્યા કરજો મિત્ર.
જગ્યા કરજો.
એટલે સાહેબની કેબિનમાં જેટલા હમાય એટલા અમે જઈશું. બહેનો પણ આવી જાઓ અંદર, બહેનો પણ અંદર આવી જાય.
તો આજે પાલિકાની કચેરી
મિત્રો તમે બહાર જાઓ, અમે આવીશું, તમને મળીશું.
પાલિકાની જે કચેરી છે તે આજે ખાલી ભાસી રહી છે, કારણ કે તમામ આસિસ્ટન્ટ એડિશનલ ઇજનેરો આંદોલનના માર્ગે હડતાલ પર છે અને તેઓ હવે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા છે.
અંદર આવી જાઓ બહેનો, ભાઈઓ, બધા એન્જિનિયર અંદર આવી જાઓ.
પેલી બાજુ આવજો, પેલી બાજુ આવજો. આ બાજુ આવજો. ના ના ના, નહીં થાય, નહીં થાય.
બહેનો આવી જાય અંદર,
પેલી બાજુ જતો રહ્યો બધો.
જેટલા અંદર આવતા હોય એટલા આવી જાય. સર, અમે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન મજદૂર સંઘ ના તમામ એન્જિનિયર સભ્યો આજે આપને રજૂઆત કરવા આવ્યા છે સર કે હરણી બોટકાંડની અંદર જે બે એન્જિનિયરોને એકને સસ્પેન્ડ અને એકને ટર્મિનેટ કર્યા છે, તો એમને ફરી પુનઃસ્થાપિત કરવા માટે અમે રજૂઆત કરીએ આપને કરીએ છીએ. અને અમારી માગણી છે કે આ જે ટર્મિનેટ થયેલા અને સસ્પેન્ડ કરેલા એન્જિનિયરોને ચોવીસ કલાકમાં ફરજ પર પુનઃસ્થાપિત કરવામાં આવે સાહેબ. તો એમને બીજાની જે કંઈ બી તકલીફ પડતી હોય એ કહો, બધા એન્જિનિયર મિત્રો સાહેબ સાહેબને વાત કરો. ઓ બેન, તમારે જે કંઈ કહેવાનું હોય કહો, ચલો કહો. તમને બહેનોને શું તકલીફ પડે છે વોર્ડમાં, પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાં? હમણાં એક બેનને રડાવ્યા છે સાહેબ, પૂર્વ ઝોનની અંદર દ્રષ્ટિ બ્રહ્મભટ્ટ કરીને અમારા એડિશનલ આસિસ્ટન્ટ સિવિલ છે, એમને પણ ચાલુ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં મહિલા કોર્પોરેટરશ્રીના પ્રતિ દ્વારા ખૂબ જ ટોર્ચર કરવામાં આવ્યા અને એને લીધે કાર્યક્રમમાં એ રડી પડ્યા. એટલે સાહેબ બહુ જ અમે દબાણમાં કામ કરી રહ્યા છીએ.
અમારી પાસે સ્ટાફ નથી. નીચેની કેડરમાં ડબલ એની નીચે જે ટેકનિકલ સુપરવાઇઝર હોવા જોઈએ, સુપરવાઇઝરની નીચે મકાદમ હોવા જોઈએ, એ કોઈ છે નહીં સાહેબ. અને એને લીધે અમારી ઉપર કામનું ભારણ રહે છે, કામની ગુણવત્તા ઉપર એને લીધે અસર પહોંચે છે. પછી છેલ્લે અમારી ઉપર જ પગલાં લેવામાં આવે છે.
અને સાહેબ, અમે વિધિન ટેન મિનિટ્સમાં બી કોલ બેક કરીએ છીએ ને, તો કોર્પોરેટર એવો આન્સર આપે છે કે તમે અમારો કોલ રિસીવ કેમ નથી કરતા, કયા કારણોસર નથી કરતા? વિધિન ટેન મિનિટ્સમાં કોલ બેક કરીએ છીએ.
ઘનશ્યામ મોરધારાને બોલાય.
એટલે પણ અમને એવા એવા
અને સાહેબ, અત્યારે
એ- એમની વાતચીત કરવાની થોડી એ પણ એ હોય છે કે અમને પાછળથી આમ અ, ગભરામણ થઈ જાય સાહેબ, એ રીતે ટોનથી જવાબ આપે છે અમને.
અહીંયા રજૂઆતો આવતી જ હોય છે, પણ અમે પૂરતા પ્રોટેક્ટ તો કરીએ છીએ બધાને.
એમની સાહેબ, પણ બહુ દબાણમાં કામ કરવું પડે છે સાહેબ. હવે પરિસ્થિતિ હવે નાકથી ઉપર જતી રહી છે સર.
ડ્યુઅલ ચાર્જીસ હોય છે, વરસાદી ગટર, ફિલ્ડિંગ. હવે આગામી ચોમાસા
હવે અહીંયાથી એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવે સાહેબ, એટલે શું થયું? પેલા ભાઈલીની અંદર એક પેલા કુસુમબેન વાઘેલા એન્જિનિયર હતા, એને સસ્પેન્ડ કર્યા, એટલે હવે એનો વધારાનો ચાર્જ આશાબેન વાઘેલા કરીને છે એન્જિનિયર. અત્યારે એને બબ્બે ટેબલની કામગીરી સંભાળવાની સાહેબ. અને પાણી ડ્રેનેજ જબરજસ્ત પ્રોબ્લેમેટિક અને જબરજસ્ત સ્ટ્રેસ વાળો વિષય છે વોર્ડની અંદર.
ક્લેરિકલ
એટલે સસ્પેન્શન મારી દ્રષ્ટિએ સાહેબ, સસ્પેન્શન એ ખરેખર પ્રોબ્લેમનું સોલ્યુશન નથી.
અને સર, એન્જિનિયરિંગ સિવાય બી બીજી કામગીરી અમારા ડિપાર્ટમેન્ટમાંથી બીજા કોઈ સસ્પેન્ડ થાય ને તો એમની કામગીરી બી અમને જ સોંપી દે છે.
અને કુસુમબેનનું જે થયું છે એ પણ ખોટું જ થયું છે સાહેબ. એમને પણ ટર્મિનેટ કર્યા છે, એ પણ ખોટા જ કરવામાં
એટલે જે જાય છે એની જગ્યા ભરાતી નથી, પણ એ સિવાયનું કામગીરી અમને વધારાની સોંપે.
ક્લેરિકલ સ્ટાફ ન હોવાથી ક્લેરિકલ ટાઈપનું કામ પણ અમને જ કરવું પડે છે.
આપણી વાત પહોંચાડશે.
અમને હરણીમાં જે જે ચૌદ લોકોના મૃત્યુ થયું છે એમાં અમે એન્જિનિયરો દુઃખની લાગણી વ્યક્ત કરીએ જ છીએ. જે વસ્તુ થઈ છે એ ખોટી જ થઈ છે, પણ એની અંદર એન્જિનિયરિંગ વિભાગનો કશો એવો રોલ નથી સાહેબ કે જેમાં અમારે ભોગવવું પડે.
બીજું પણ એક પોઈન્ટ છે સાહેબ, લાસ્ટ ટ્વેલ્વ ટુ થર્ટીન યર્સથી કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવી રહ્યા છે, હજી એની કોઈ જ વિચારણા કરવામાં આવી નથી સાહેબ. અને અત્યારે કામનું ભરણ બર્ડન એટલું ડબલ એ પર છે કે સાહેબ, એનું કઈ આગળ વિચારણા જ નથી થતી. Last twelve to thirteen years સાહેબ થઈ ગયા.
ભરતી નિયમોમાં સુધારા કરેલા છે, તમને ખ્યાલ જ હશે.
હવે પરીક્ષા લેવાનો ટ્રાય પણ કરીએ છીએ. હવે પરીક્ષા થશે એટલે
અને સર, કોન્ટ્રાક્ટ બેઝના એન્જિનિયરોને છે ને વધારે પડતું દબાવવામાં આવે છે જે તે ડિપાર્ટમેન્ટ. એ લોકોના માઇન્ડમાં એવું જ હોય છે કે આ કોન્ટ્રાક્ટ બેઝ પર જ છે, એટલે અમે જેમ કહીએ એમ કરો.
ને એમને જ ટર્મિનેટ કરી દેવામાં આવે છે સાહેબ, એટલે એમની તો નોકરી જતી જ રહી સાહેબ.
હા.
નહીં, આપની લાગણીઓ સાહેબ સુધી પહોંચાડીશ.
અને સાહેબ, અમે અગાઉ પણ આપણને કમિશનર સાહેબને આપને પણ અમે મળી ગયા છીએ કે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરની જે સિવિલની જે બીજી બધી જે વિસંગતતાઓ છે આરઆરપીઆરની અંદર સાહેબ આપણા ધ્યાનમાં છે જ, એ પણ અમારી. અને એલએસજીડી ની અંદર હજી આજની તારીખે સાહેબ જે વિસંગતતા છે એ પણ હજી દૂર થઈ નથી સાહેબ. અને એ તો સાહેબના પાવરમાં જ છે સાહેબ, પરિપત્ર કરવાનું ને.
આપો છો અત્યારે
હા સાહેબ, એ આ પણ રિસીવ કરવાની છે સાહેબ.
તારીખ?
સાહેબ, આપને એક નમ્ર વિનંતી છે કે પેલા બે એન્જિનિયરોને જે આપને સસ્પેન્ડ કર્યા સાહેબ, ત્રણ એન્જિનિયર, એમને ફરી તપાસ કરી સાહેબ અને ફરી આપ નિર્ણય કરશો એવું અમારું સાહેબ નમ્ર વિનંતી સાહેબ. આપને બે હાથ જોડવામાં આવે સાહેબ કે આટલું કહે સાહેબ.
ના, પ્લીઝ, હવે તમે એવું ના કરશો. હા,
સાહેબ, એવું નહીં સાહેબ, કોઈનું સાહેબ કામગીરી સાહેબ બધા જ કરે સાહેબ.
સાહેબ, કામગીરી તો બધા જ કરે સાહેબ, કામગીરી તો બધા જ કરે છે સાહેબ, એમ નથી કે નથી કરતા.
એવું નથી કે કોઈ ખોટું ખોટી કામગીરી કરી હશે. એન્જિનિયરો બધા એમની એન્જિનિયરની ફરજ નિભાવી જ છે સાહેબ, કોઈ નથી નિભાવી એવું નહીં સાહેબ. એટલે આપના બે હાથ જોડી નમ્ર વિનંતી છે સાહેબ કે આપ એમની સામે જુઓ અને ફરી તપાસ કરીને જે કંઈ નિર્ણય લાવવાનો હોય સાહેબ લાવો સાહેબ. બરાબર સાહેબ, આટલું કરજો સાહેબ.
તો બહારથી કરાવી દઈએ
આપ બહારની સુધી આપી દો સાહેબ.
અને છે કોપી તો રાજેશભાઈ
હા છે છે બહાર આપી દઈએ ને.
બીજું આપનું આપવાનું
હા, એ એ બંને ઇન્વર્ટ કરે ત્યાં રાજેશભાઈ. અને સાહેબ, અમારી બીજી આ જે જે અમારી બીજી માગણીઓ છે એમાં અમે ડ્યુટી લિસ્ટની પણ માગણી કરી છે, પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર, કે અમને દરેકને ડ્યુટી લિસ્ટ આપો. ડબલ ઈ સિવિલે, ડબલ ઈ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલે પર્ટિક્યુલર કામગીરી શું જોવાની છે, નાકાઈ સિવિલ, નાકાઈ મિકેનિકલે શું શું કામગીરી જોવાની કાઈને. એટલે સાહેબ, અમને ડ્યુટી લિસ્ટ પણ આપવામાં આવે સાહેબ. એસએમસીમાં છે સાહેબ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન.
તો ચોવીસ કલાકમાં બંને સસ્પેન્ડ કરેલા અધિકારીઓને
દર્શક મિત્રો, જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો અત્યારે જે એન્જિનિયર્સો છે પોતાની માંગણી લઈને મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી હસમુખ પ્રજાપતિ સાહેબ પાસે આવ્યા છે અને તમામ જે પડતર માંગણીઓ સાથે સાથે જે હરણી બોટઘાટ મુદ્દે જે બે એન્જિનિયર્સની જે ટર્મિનેટ અને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમની બાબતે પણ આ રજૂઆત કરી છે.
આપે જે જે
અમે
ત્યારે આ મુદ્દે
મુદ્દા પર
જે બે એન્જિનિયરોને
પ્રતિક્રિયા જાણવા માંગશું.
અહીંયા જ ઉભા રહો.
હા, બોલો બોલો.
શું કહેશો, અત્યારે શું રજૂઆત કરવામાં આવી છે, તમારા શું માંગણી છે?
અમે જે બે એન્જિનિયરોને સસ્પેન્ડ અને ટર્મિનેટ કરવામાં આવ્યા છે એમને નોકરીમાં ચોવીસ કલાકમાં પુનઃસ્થાપિત કરવા અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે. એટલે અમારી જે લાગણી માગણી જે છે એ અમે એમની સમક્ષ વ્યક્ત કરી છે અને અમારી જે પડતર પ્રશ્નો છે એમની પણ અમે વાત કરી છે.
શું તમારું કેવું છે કે એ લોકોનો
અમને ડ્યુટી લિસ્ટ પણ મળવું જોઈએ એ પણ અમારી માંગણી છે. અગાઉ જે અમારા પ્રમોશનના રૂલ્સ છે, પીઆર છે, રિક્રુટમેન્ટ રૂલ્સ છે, એમાં પણ વિસંગતતાઓ છે, એ દૂર કરવા માટે પણ અમારી જે જૂની રજૂઆત હતી એ સંદર્ભે પણ અમે ફરી અત્યારે રિમાઇન્ડ કરાયું છે એમને. અને સાહેબ આગળ પ્રજાપતિ સાહેબ, કમિશનર સાહેબ સમક્ષ અમારી આ
બોટ દુર્ઘટનાના જે બે અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવી છે, શું માનો છો કે દોષિત નથી, નિર્દોષ છે?
એ એમાં એમનું કોઈ ઇન્વોલ્વમેન્ટ જ નથી.
ઓકે,
એ તપાસનો વિષય છે, તપાસ એજન્સીઓ બધી તપાસ કરી રહી છે,
તો જે લોકો સામે કાર્યવાહી થઈ છે તે આમાં કોઈ પ્રકારે ઇન્વોલ્વ નથી, તેમનો કોઈ દોષ નથી આપના મતે?
કોઈ કોઈ દોષ નથી.
ચોવીસ કલાકની તમે અલ્ટિમેટમ આપ્યું છે પરત લેવા માટે, જો નહીં લેવામાં આવે
પછી અમારા એન્જિનિયર મિત્રો કહેશે એ પ્રકારે આગળ નિર્ણય કરીશું અમે.
ટૂંકમાં આંદોલન આગળ વધશે.
એ હવે વહીવટી તંત્ર શું નિર્ણય કરે છે એના પછી અમે એન્જિનિયર મિત્રો ભેગા થઈને આગળની રણનીતિ નક્કી કરીશું.
બિલકુલ, તો પાલિકાને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
જોઈ રહ્યા છો આપ, તમામ લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆત કરવામાં આવી છે કે જે રીતે બે જણને સસ્પેન્ડ અને ટર્મિનેટ કરવામાં આવ્યા છે તેઓને પરત લેવામાં આવે.
ચોવીસ કલાકમાં પાલિકા દ્વારા જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં
ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને જો ત્યારબાદ કાર્યવાહી નહીં થાય તો તમામ સાથે ચર્ચા વિચારણા કરી અને અંતિમ નિર્ણય લેવામાં આવશે. ત્યારે હવે જોવું છે કે આ આંદોલન કઈ દિશામાં જઈ રહ્યું છે, સાથે સાથે પાલિકા દ્વારા પણ શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ એક સવાલ છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.